યાત્રાધામ Shamalaji ખાતે આજે રંગોત્સવની ઉજવણી. ભગવાન શામળિયા અબીલ ગુલાલના રંગે રંગાયા. ચાંદીની પિચકારીથી કેસુડાનો રંગ લગાવવામાં આવ્યો. રંગોત્સવના પાવન પર્વે ભગવાનને વિશેષ શણગાર કરાયો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો શામળાજીના દર્શન ઉમટી રહ્યા છે. સવારને શણગાર આરતી પહેલા જ રંગોત્સવની ઉજવણી શરૂ થઈ. હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિરમાં ફૂલોનો શણગાર સજ્યો.
Shamalaji ખાતે આજ રંગોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે યાત્રાધામ Shamalaji ખાતે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ દર્શનાર્થીઓ આવ્યા છે. ખાસ કરીને અરવલ્લીની આ ગિરિમાળાઓની વચ્ચે ભગવાન શામળાજી વિરાજમાન છે અને ત્યાં મોટી સંખ્યાની અંદર આજે રંગોત્સવનો પર્વ ન માત્ર ગુજરાત રાજ્ય પરંતુ આખા દેશની અંદર આ રંગોત્સવનું પર્વ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યું છે. ત્યારે યાત્રાધામ Shamalaji ખાતે પણ આજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ખાસ કરીને આખા રાજ્યના લોકો છે તે અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે. ખાસ કરીને ભગવાન સાથે હેત અને પ્રીતિ થાય, ભગવાનને રંગ રંગોત્સવની અંદર સાથે ભગવાન સાથે સહભાગી બનવા આજે વહેલી સવારથી જ લોકો જે છે તે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત એટલા માટે છે કે હાલના તબક્કાની વાત જો કરીએ તો તમામ જે લોકો છે તે વહેલી સવારથી અહીંયા ભગવાનના શામળાજીના દર્શન કરવા માટે આવ્યા છે. સવારે શણગાર આરતી અને ત્યારબાદ તે ભગવાન શામળાજીને ચાંદીની પિચકારીથી કેસુડાનો જે છે તે રંગ લગાવવામાં આવ્યો અને ખાસ કરીને હાલના તબક્કાની જો વાત કરવામાં આવે તો હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિર છે તેને વિશેષ ફૂલોથી શણગારવામાં આવ્યું છે. ખાસ કરીને ખાસ રંગોત્સવના પાવન પર્વે ભગવાન શામળાજીનો પણ એક વિશેષ શણગાર જે છે તે કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં તમામ દર્શનાર્થીઓ પણ હાલના તબક્કે ભગવાન શામળાજીના દર્શન ખાતે માટે આવ્યા છે. ખાસ કરીને લોકો છે તેમની સાથે પણ વાતચીત કરવાના પ્રયાસ કરીશું. ખાસ કરીને હાલ અહીંના લોકો જે છે શું શું કહેશો, આજે શામળાજીના દર્શને આવ્યા છો,
હું જામનગરથી આવું છું. દર મહિને આવું છું પૂનમનો Shamlaji. આજ ઘણા વર્ષોથી આવું છું એટલે મને અહીંયા એવી શ્રદ્ધા છે કે મારે બધા સફળ થાય કામ.
તમે શું કહેશો?
છેલ્લા બે વર્ષથી હું શામળિયાજીના દર્શને આવું છું. મનને આનંદ રહે છે અને દિવસ પણ અને પેલું સારું રહે છે.
ખાસ કરીને અન્ય લોકો છે તેની સાથે વાતચીત કરવાનું. બેન, Shamlaji આવે છે, શું કહેશો આજે Shamlaji આવ્યા છો?
બસ બાબાના દર્શન કરીને બહુ ધન્ય થઈ ગયા. બહુ સરસ.
ખાસ કરીને તમામ જે લોકો છે તે ભાવિ ભક્તો છે તે પણ મોટી સંખ્યાની અંદર આજે ભગવાન શામળાજીના દર્શન કરવા માટે આવ્યા છે. ભગવાન શામળાજી પણ વહેલી સવારથી જ તમામ જે દર્શનાર્થીઓ આવી રહ્યા છે તેમને ખૂબ સુંદર રીતે દર્શન જે છે તે આપી રહ્યા છે. ખાસ વિશેષ શણગાર આરતી જે છે તે પણ કરવામાં આવશે, પરંતુ આ તમામ લોકો છે તે મોટી સંખ્યાની અંદર દર્શનાર્થી આવ્યા છે અને ટૂંક સમયની અંદર જ અહીંયા જે છે તે તમામ લોકો જે છે તે હોળી અને આ રંગોત્સવનું પર્વ છે તે રંગોત્સવનો પર્વ ભગવાન સાથે જે છે તે ઉજવશે. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First.